તો અમારા ઘરે સત્યનારાયણ ભગવાનની કથા અને રાંદલમાં રાખેલા છે, તો તેના માટે અમે ફૂલ લેવા આવ્યા છીએ. તો ચાલો તમને ફૂલ માર્કેટ બતાવું Surat ની અંદર. બુકે બનાવવા માટે કેટલા થાય? તો અત્યારે અમે આવી ગયા છીએ Surat ની સૌથી મોટી ફૂલ માર્કેટમાં, જે અલકાપુરી બ્રિજની નીચે આવેલી છે. તો ચાલો તે બતાવીએ. તો અહીંયાની ફૂલ માર્કેટમાં તમને વેણી પણ મળી જશે, જે સસ્તા ભાવમાં પડી રહેશે. આ એક પેક કરી ગયો. તો અત્યારે અમે મારા મમ્મી માટે અમે ફૂલની વેણી લેવા માટે આવ્યા હતા. અહીંયા તમારે જો પ્રી વેડિંગ નું ફોટોશૂટ કરાવવાનું હોય અથવા તો પ્રી વેડિંગ માટે ફોટોશૂટ માટેના ફૂલ લેવાના હોય, વેડિંગ હોય તો તેના માટે ફ્લાવર લેવાના હોય, બુકો બનાવવાનો હોય, પછી વેણી હોય, તો એવું બધું તમે અહીંયા આવશો તો તમને આરામથી મળી જશે. તે પણ સુંદર સુંદર બધી વસ્તુ છે. તો ચાલો ત્યાં જઈને જોઈએ કેવી રીતનું છે બધું એ. અને વેણી માસી, આનો ભાવ શું છે? આનો 50 રૂપિયા ને પેલીના 200 રૂપિયા, આના 50 રૂપિયા. આ તમે જોઈ શકો છો, આ ટાઈપની છે વેણી. તો આના છે 50 રૂપિયા.
તમારા ઘરે જો સત્યનારાયણ ભગવાનની કથા, પૂજા હોય તેના માટે તમને પૂજાની બધી સામગ્રી અહીંયા મળી રહે છે, જેમ કે તુલસીના પાન અને કેળના પાન, એ ટાઈપનું તમને બધું મળી રહેશે. અને વાસ્તુ પૂજા માટે ખાસ અહીંયા તમને પૂજા પાનની બધી વસ્તુ મળી રહેશે. ત્યાં જઈએ, શું શું મળે તે જોઈએ. તો અત્યારે અમે આવી ગયા છે જ્યાં એક ભાઈ મસ્ત મજાનો ફૂલનો હાર બનાવે છે. તો ચાલો, તે કેવી રીતના બનાવે છે તો જોઈએ. ખરેખર આમ જોઈએ ને તો હાર બનાવવામાં તો બહુ વાર લાગે છે, એટલે ગમે ત્યાં હાર લેવા જાય ત્યાં ભાવ તો કરાવો નહીં એટલો બધો. તો તમે પેલા જોયું તો તમને બુકા માટેનું ખાલી રો મટીરિયલ મળતું હતું, પણ તમે અહીંયા આગળ થોડા આવશો એટલે તમને અહીંયા તૈયાર બુકા પણ મળી રહેશે. તો જો ખૂબસૂરત છે જોવામાં તો. તેમજ હાર તેમજ ફોર વ્હીલ, મેરેજની ફોર વ્હીલ શણગારવા માટેનો કોઈ સામાન લેવો હોય તો તમે શ્રીજી ફ્લાવર ડેકોરેશનમાં આવી શકો છો અને તેમનો કોન્ટેક્ટ નંબર પણ છે અહીંયા. જો તમારે ફૂલ લીધા હોય અને બુકો બનાવો તો તમને તેનું રો મટીરિયલ, જેમ કે બુકામાં નાખવાનું પંચ, તે બધું અહીંયા તમને મળી રહેશે. તો તમે જોઈ શકો છો. અને સાથે સાથે મોર પીસ છે, તેની પ્રાઇસ છે 10 રૂપિયા એ વન પીસ પર.
શું ભાવ?
15 રૂપિયા.
15 રૂપિયા.
હા, 10 ફૂલ આવે. કેટલા કરી આપું બેટા?
એક જ તે જોઈએ છે.
એ લઈ લે 20ના. છૂટા નહીં, આમાં નહીં આવે બેટા.
ના, એક જ તે.
લે ફોટો.
તો અમે અહીંથી આ 15 રૂપિયાના ફૂલ લીધા છે. જે તમે અહીંયા આવશો તો ફૂલ બહુ સસ્તા પડશે. એટલે જો તમારે આવવું હોય તો આનો એડ્રેસ અમે કેપ્શનમાં મૂકી દેશું. મોગરાનો શું ભાવ છે? તો આ શું ભાવના? 60 રૂપિયા. પારસના ફૂલ લેવા હોય તો એ તમને 60 રૂપિયાના કિલો મળી રહેશે. હાલ. તો તમારે બુકે બનાવવો હોય તો તેના માટે અહીંયા રો મટીરિયલ પણ મળી જશે, જે સસ્તા ભાવે તમને રહેશે. માત્ર 10 રૂપિયામાં અહીંથી આ સુંદર કમળ લઈ શકો છો. તો તમે જો કેવી રીતના. તમારે બુકે બનાવવા માટે રો મટીરિયલ લેવું હોય, જેવા કે પાન અને આમાંથી કોઈ પણ વસ્તુ, તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તેના નંબર અમે કેપ્શનમાં મૂકી દેશું. તો તે તમને સારી પ્રાઇસ. આ ભાઈનું એડ્રેસ એમ છે કે અલકાપુરી બ્રિજ છે ને તેની નીચે સૌથી લાસ્ટમાં. જો તમને આ ન મળે તો ગણેશ ફ્લાવર છે, તેમની સામે જ આ ભાઈ છે અને તેનાથી પણ તો તમને ન મળે તો અમે તેમના નંબર કેપ્શનમાં મૂકી દઈએ છીએ, તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. તો તમને આ પ્રકારના પાન મળી રહેશે અને આ ભાઈનું નામ છે રાહુલભાઈ, તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો.
જોઈ શકો છો, હોમમેડ ઘરે બનાવ્યો છે.